तू ही सागर, तू ही सागर है, तू ही किनारा, ढूंढता है तो किसका सहारा, ढूंढता है तो किसका सहारा।
જનમ જનમ મુનિ જતન કરાહી, અંત રામ કહું આવત નાહી. જન્મો જન્મ મથામણ કરે છે એમને અંતકાળે રામનું જ સ્મરણ થાય એમ બનતું નથી. જ્યારે ગાંધીજીની જીભેથી છેલ્લી ઘડીએ હે રામ જ નીકળ્યું. ગાંધીજીને આપણે રાજકારણ વગેરેમાં આખો વખત રચ્યા પચ્યા જોયા અથવા તો રચનાત્મક કામોમાં ખૂંપેલા નિહાળ્યા, પરંતુ ગાંધીજીની આ ખરી ઓળખ નથી. એમના વ્યક્તિત્વનું મૂળભૂત પાસું તો આધ્યાત્મિક છે. ગાંધીજીને ઓળખવા માટે એમના વ્યક્તિત્વની આ આધ્યાત્મિક ભૂમિકાનું આકલન થવું જોઈએ. આપણને બધાને તેઓ જે મૂળ લગન લગાડી જવા માગતા હતા તે તો આ આધ્યાત્મની લગન હતી, અને તેમની સાદી સરળ આમ જનતાની ભાષામાં કહેવું હોય તો રામ નામની લગન હતી. તેઓ પોતે રામ નામમાં તન્મય થઈ ગયેલા અને આખરમાં તો જાણે રામ નામની જ રટ લીધી હતી. એમનું છેલ્લું પ્રાર્થના પ્રવચન હે રામ કદાચ અન્ય બધા જ પ્રવચનો કરતાં વધારે સંપર્ક અને એમનો જીવન સંદેશ વ્યક્ત કરનારું હતું. વિનોબાજી એવું લખે છે કે રામનામ આત્મશોધનની પ્રક્રિયા છે, નહીં કે મૂઢ વિશ્વાસથી કાલ્પનિક દેવી દેવતાઓને અથવા આત્માથી અત્યંત ભિન્ન એવા કોઈ સર્વાધિકારી પરમેશ્વરને રીઝવવાની. આત્માનું જ પરમ અને સ્વચ્છતમ રૂપ પરમેશ્વર છે અને ઈશ્વર ભક્તિ આત્મ પ્રયત્નની પરાકાષ્ઠા છે. આત્મ પ્રયત્નથી હૃદય શુદ્ધિ કરવી એ જ મુખ્ય સાધના છે. જેવી રીતે ફેફસાના પ્રયત્નને દુનિયામાં પ્રસરેલી હવાની મદદ મળે છે, તેવી જ રીતે દેહબદ્ધ આત્માના પ્રયત્નને દેહમુક્ત વિશ્વરૂપ પરમાત્માની મદદ મળે છે, એ અનુભવ સિદ્ધ વાત છે. આમ રામનામની શ્રદ્ધા જ્યારે બાપુ આપણી પાસે મૂકે છે ત્યારે તેમાં એમની આ દૃષ્ટિ છે.
રામનામની સ્મરણ પ્રક્રિયાનું વિજ્ઞાન યુગને અનુરૂપ એક આધ્યાત્મિક વિવેચન આપણને પ્રાપ્ત થયું છે. રામનામ ઉપરનું વિનોબાજીનું આ ચિંતન રામનામના સાધિકા એવા ભગિનીદ્વય હરિશ્ચંદ્રે મૂળ હિન્દી પરથી ગુજરાતીમાં ઉતાર્યું છે. વિનોબાના આવા એક ચિંતન મૂલ્ય ધરાવનારા લખાણને ગુજરાતે અંતે પણ સ્વીકાર્યું છે તે આનંદનો વિષય છે. રામનામ વિશેના ગાંધીજીના વિચારોનો સંગ્રહ બરાબર એ જ વખતે મારા હાથમાં આવ્યો જ્યારે મને એની આવશ્યકતા હતી. સર્વોદય માસિકમાં સમાલોચના માટે અનેક પુસ્તકો આવતા રહે છે, તેમાં એક રામ નામ પુસ્તક પણ આવ્યું. વિનોબાજીએ આ વાત કરતાં કરતાં ઉમેર્યું કે અન્ય પુસ્તકોને તો હું બહુ જોઈ શકતો નહીં, પણ આના ચિંતનમાં હું જાણે કે લીન થઈ ગયો. જાણે મારા માટે બાપુએ પોતાનો સંદેશ આ પુસ્તકના રૂપમાં આપ્યો. હું દોઢ બે વર્ષથી ભારત યાત્રા કરી રહ્યો હતો. ત્રીસ વર્ષ અનેકવિધ રચનાત્મક કાર્યોમાં વિતાવ્યા. ચિંતન પણ ભાત ભાતનું થઈ શક્યું. એનો નિષ્કર્ષ લોકોને સમજાવી રહ્યો હતો. તો એ યાત્રાનો મને એટલો ઝાઝો અનુભવ ન હોવાને કારણે અનિયમિતતા આવી ગઈ અને જેલમાં મને જે પેટ દર્દ શરૂ થયું એણે ફરી માથું ઊંચક્યું. તેવે વખતે આ પુસ્તક મારા હાથમાં મૂકીને જાણે ઈશ્વરે મને પ્રાકૃતિક ઉપચાર અને રામનામનો પ્રયોગ કરવાનો મોકો આપ્યો. સદા સર્વદા સન્નિધિમાં રહેનાર કૃપાલુએ જાણે ભક્તની ધીરજની કસોટી કરવા ચાહી. પોતે જ શીખવાડેલ વિદ્યાની ગુરુ પરીક્ષા લીધા કરે છે એવો જ આ પ્રસંગ મને જણાયો. આ સમય દરમિયાન વિનોબાજી સ્પષ્ટ કરે છે કે મેં મારા અન્ય કાર્યો બાજુએ મૂકી દીધા, કેમ કે વિશ્રામનો સમય ગણ્યો હતો. પણ એ જ વખતે ભારતન કુમારપ્પા દ્વારા સંપાદિત બાપુના રામનામ સંબંધી વિચારોનો આ સંગ્રહ મારા હાથમાં આવ્યો. મને થયું ધન્વંતરીએ મારા રોગ સારું દિવ્ય વલ્લી જ મોકલી છે અને હું એનું અવસ્થાથી અવસ્થા દરમિયાન આસ્થાથી સેવન કરવા લાગ્યો છું. એ વિચારો પચાવવા માટે મેં જે ચિંતન કર્યું તે હિન્દીમાં વ્યક્ત કર્યું છે. ઘણું ખરું હું મારું સાહિત્ય મૂળ મરાઠીમાં જ લખું છું, પરંતુ આ મૂળ લેખ હિન્દીમાં મળ્યો એટલે મેં પછી હિન્દીમાં મારા વિચારો ટપકાવ્યા છે.
આ લેખ વાંચ્યા પછી ઘણા લોકોએ મને પોતાને નવી દિશા મળ્યાનું જણાવ્યું. માણસને સમુદ્રથી જે લાભ નથી થતો તે સમુદ્રમાંથી પોષણ મેળવનાર મેઘથી થાય છે. આ પણ એવી જ વાત છે. વિશિષ્ટ પચનેન્દ્રિયોને પૌષ્ટિક અન્ન સીધું નથી પચતું, એને જ પચાવીને આપવામાં આવે તો તે પચે છે. તુલસીદાસજીએ રુગ્ણાવસ્થામાં હનુમાન બાહુક લખ્યું, તેનાથી એમનો રોગ મટવામાં મદદ મળી એમ કહેવામાં આવે છે. મોટી ઉપમા નાની ચીજને શી રીતે શોભે? તેમ છતાં મારે માટે આ લેખ હનુમાન બાહુક જ નીવડ્યો છે એવું કહીને વિનોબાજી આપણને જય જગત કહી વિરામ કરે છે.
तू ही सागर, तू ही सागर है, तू ही किनारा, ढूंढता है तो किसका सहारा, ढूंढता है तो किसका सहारा।